અંકલેશ્વરની સેશન્સ કોર્ટે ઝઘડિયાના માલજીપુરા ગામે પાંચ વર્ષ પહેલા થયેલ હત્યાના આરોપીને દસ વર્ષની કેદની સજા ફટકારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ઝઘડિયા તાલુકાના માલજીપુરા ગામમાં ગત તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર વીસના રોજ લગ્ન પ્રસંગે ડીજેમાં રાકેશ ઠાકોર વસાવા અને તેના મિત્ર નાચતા હતા. તે સમયે નાચવા બાબતે કુંજન વસાવા દ્વારા રાકેશ વસાવાના મિત્રને લાફા ઝીકી તે વચ્ચે છોડાવવા પડ્યા હતા. જે બાદ રાકેશ વસાવા ફળિયામાં નવીન વસાવાના ઘરે ગયો હતો, જ્યાં તે ટીવી જોતો હતો. તે દરમિયાન કુંજન વસાવાએ ચપ્પુ વડે રાકેશને છાતીના ભાગે હુમલો કરતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવ અંગે ઝઘડિયા પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં કુંજન વસાવાની ધરપકડ કરી જેલમાં ધકેલ્યો હતો. હત્યાનો કેસ અંકલેશ્વરની સેશન્સ કોર્ટમાં ચાલી જતા કોર્ટમાં સરકારી વકીલ જીગર પંચાલની દલીલો અને પુરાવાઓને ગ્રાહ્ય રાખી નામદાર એડિશનલ સેશન્સ જજ એસપી રાહત કરે આરોપી કુંજન વસાવાને તકસીરવાર ઠેરવી દસ વર્ષની કેદની સજાનો હુકમ કર્યો હતો.
તારીખ સત્તાવીસ બે બે હજાર વીસના રોજ માલતીપુરા ગામમાં લગ્નમાં ડીજેમાં નાચવા બાબતે તકરાર તકરારની રીસ રાખીને આરોપી કુંજન કેશુર વસાવે મરણ જનાર રાકેશભાઈ ઠાકોરભાઈ વસાવાને છાતીના ભાગે ચપ્પુ મારી ગંભીર ઈજા કરેલ હતી, જે કેસ અંકલેશ્વરના મહેરબાન સેશન જજ શ્રી એસપી રાહતકર સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી કુંજન કેશુર વસાવાને દસ વર્ષની સખત કેદની સજા કરેલ છે.